કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં હતો. તો સૌથી પહેલાં બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામદેવ, જય દ્વારકાધીશ. તો હાલ જઈ આપણે નીચે ડેઈલીનું કામ કરી નાખી, માતાજીની આરાધના કરી નાખી, દીવાબત્તી કરી નાખી, શિરાઈને પછી આવેલા જઈ દુકાને. તો હવે દુકાને જઈને મળીએ. આપણે ઘરેથી વહી દુકાને અને દુકાને પેલા ભાગ ગોઠવી નાખ્યો અને હવે કાલનું કામકાજ ઉપાડી. આ બધા ખાના કાલ કરી નાખ્યા હે, કાજુ બદામના નાના કાલ તો થઈ ગયા. હવે આજે અહીંથી બાકી આ બધું રેણ પકડ પડ્યું ને એ કરી નાખી. આપણો ખાનો અટાણે એક જ ગોઠવાનું ગેતે જાજ, એટલે એક જ ખાણું ગોઠવું ને હવે એટલે જઈ જમી આવી ઘરે છે. હવે જો આપણું કામકાજ કરીને તો ગિફ્ટ આપ્યું મને, જો ટિફિન ને ટૂસો આવ્યો શિયાળા. કામકાજ કરીને તો જો હાલો તો હાલેલા જઈ ઘરે, ગિફ્ટ આવી ગઈ તો. આપણે દુકાનેથી વયો ઘરે તો જમી લઈ. તો જમવામાં જો કઢી હે, કઢી હાલ કાગડા કઢી પીવા કાગડી અને ભેગો ભાગ. જમી લઈ. આપણે જમીન થઈ ગયા નવરા ને હોય એવા ગૌતમભાઈ ભેગા ટેટીની ગાડી એક તો ભરી ફાઇનલ જમ જો ફૂલ
હટીને ભરી 220 એમ લાગે.
220 જબલા ફૂલ હો ગાડી આખી. તો ગૌતમભાઈ તો ગયા ટેટીની કેરી લઈને રાજકોટ. આપણે એવો દુકાને તો હવે થડે બેસી જાય અને કામકાજ ઉપર લે. તો હવે થડે બેસી જાય અને સોડા ગોઠવવાના, પેલા સોડા ગોઠવી નાખી બધી, સોડા ગોઠવી નાખી પેલા બધી. તો આપણે સોડા ગોઠવીને થઈ ગયા નવરા. તો એને ખાના ગોઠવી નાખી બાકી એના બધું ખાના. આ તો બપોરે માન થયું એક, તો એનાથી ચાલુ કરી ખાના ગોઠવી નાખી. તો આપણે દુકાને થઈ ગયા નવરા ને હવે એવા મેલડી મંદિરે કાંઈ પૂનમ હે ને તો તાવો હે હોતન. ચાપડી તો થઈ ગઈ અને આ પ્રસાદીની તૈયારી થાય છે અને ચાપડી તળવાની થઈ ગઈ ચાલુ. દાતાર એ ભાઈ ઊંધું ફરી જાય છે.
આપણે અહીંયા થઈ હવે શાક ને ત્યારે એટલે બાયું બધી બકાલો સુધારવા માંડ્યું છે. તમને હવે બધું બતાવી જાય. આમ સાપડી થવા માંડી ત્યાર. મેન તો આપણે આ જ છે. અહીંયા અને અહીંયા બકડિયામાં તરાઈ છે. ડેકોરેશન કર્યું આમ જો ઉપર હો. ને થઈ ગઈ ચાપડી જાય, ફૂકાવા રાખી દીધી છે. ટીના બાપુ બેઠા છે. અને જો ડેકોરેશન દેખાડી દઈ, થોડુંક ડેકોરેશન કરી નાખ્યું. આમ જો અંદર આવી અંદરનું ડેકોરેશન બતાવી દઈએ. આમ જો ફૂલના પટ્ટા મારી દીધા છે, લાઇટો થઈ ગઈ છે, બધું થાવ એનું કમ્પ્લીટ. હવે ડેકોરેશન કર્યું છે. પેલા આપણે મેલડીમાંની આરતી થાય અહીંયા, અને આરતી થઈ જાય બાદ પછી આપણે બધા પ્રસાદ ચાલુ થાય ને પછી આપણે બધાને પ્રસાદ લેવા બેહાડી દેવું. હવે આરતી ચાલુ થઈ ગઈ છે. તો આપણે પ્રસાદી થઈ ગઈ બધી કમ્પ્લીટ. જો શાક એટલે શાક, સાપડી, મરચાં, ખીચડી બધી થઈ ગયા ને બધા જણને બેહારી દીધા છે. આમ જો અમાર ભાઈને આવું કામ આવી ગયું.
બકા જીકી મારશે નહીં.
જય Meldi Maa.
સેવા બેવા કરતા
સેવા કરતા રહ્યો બાપા, લાભ મળે તો આવું લાભ મળે.
સેવા કરો તો મળે જો આવું મળે. Same to you.
એમાં ભેગું જ રાખે એ કોઈને કેવું હોય ને તો એમ.
બોલો બોલજો, શાકમાં બોલો, શાક બોલો તો કે શાક.
કેટલું ભરી?
હા.
તમને બધાને પબ્લિક બતાવી દે, પબ્લિક કેટલું થઈ ગયું. વરસાદ થઈ ગયો ચાલુ. બે કોર, એક કોર જણ બિહારી દીધા અને એક કોર બાયું બિહારી દીધા. પ્રસાદ થઈ ગયો ચાલુ.
બાદશાહ ભાઈ ઓ.
તો આપણે પ્રસાદી લેવા બેસી જઈએ. આપણું ગ્રુપ બધું પ્રસાદી લેવા બેસી ગયા છે, તો આપણે હવે બેસી જઈએ. આપણે પ્રસાદી લેવા બેસી ગયા, પ્રસાદી લઈ લઈ, શાક સાપડી.
ડઝન નંબર યાદ આવ્યા દે તો.
હા, આ સાઈઝ
મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો મારો.
તો આપણે પ્રસાદી લઈને વે આવે વરરાજા પાસે. વરરાજાને બંધોનો સાફો અંકિત બાંધે.
કેટલા વાગે? નવરો જ નથી કોમતી હોય. કેટલા વાગે જવાનો, ક્યાં જવાનો એ ક્યાં, એટલે હું તમને બધી સેટિંગ ઠીક હે.
હા, ભાઈ, એમને વીટી દે નહીં લા, કામ પતે. હું ગાડીમાં બેઠો, મને ફોન કરજો.
ના ના.
કલ એટલે પણ આ આવડો તો કોઈ માણસ છે લા.
કાલ ક્યાં જવાના છે?
તો આપણે વરરાજાને કામ સાફો બાંધીને અંકિતભાઈ ને થઈ ગયો વરરાજો કમ્પ્લીટ. જો સાફો બાંધીને એના ભાઈ બાકી રહી ગયા, એને બાંધી દીધો પીપળભાઈને.
કાલે.
પરમદી, પરમદી.
હા.
હા, તો એની વાત કરી તો.
નીચે ગફારભાઈ સાફો બાંધો.
હા, આવડો ખાનો.
એના ભાઈને બધાને છાપા બાંધતા હતા, તો અંકિતભાઈ છાપા બાંધી દે હવે.
અમારો ભાઈ ક્યાં?
અમારે ઘરે લગ્ન ને અમારે
બાપુ
નાવા ગયો આવી ગયો. આ ઢગલા લોકો
ભૂલે કાની.
હાલ હું રહોડે જાતો.
આવજો આવજો.
હેલો હાય.
આપણે આવી ગયા ટાણા હવે ઘરે. તો આ વ્લોગ ના પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. તેથી રામ રામ અને વંદે માતરમ.